શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
ગોળવાળી ચા પીવાના ઘણા ફાયદા છે, જે નીચે મુજબ છે. પાચન સુધારે છે. ગોળ પાચનક્રિયાને સુધારવામાં મદદ કરે છે, જેનાથી કબજિયાત અને ગેસ જેવી સમસ્યાઓ દૂર થાય છે. રોગપ્રતિકારક શક્તિ વધારે છે. ગોળમાં આયર્ન, ઝીંક અને સેલેનિયમ જેવા પોષક તત્વો હોય છે, જે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. એનિમિયામાં મદદરૂપ. ગોળમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે, જે લોહીની ઉણપને દૂર કરે છે અને એનિમિયાથી બચાવે છે. માથાના દુખાવામાં રાહત. ગોળમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટીબેક્ટેરિયલ ગુણો હોય છે, જે માથાના દુખાવામાં રાહત આપે છે. શરીરને ગરમી આપે છે. ગોળ શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે, જેના કારણે શિયાળામાં તે ખૂબ જ ફાયદાકારક છે. વજન ઘટાડવામાં મદદરૂપ. ગોળમાં ફાઇબર હોય છે, જે વજન ઘટાડવામાં મદદ કરે છે. માઇગ્રેનની સમસ્યામાં કારગર. ગોળની ચા માઇગ્રેનની સમસ્યામાં પણ ફાયદાકારક છે. માઇગ્રેનમાં તમારે તે વસ્તુઓનું સેવન કરવું જોઈએ જે એન્ટીઇન્ફ્લેમેટરી ગુણોથી ભરપૂર છે અને તમને રાહત આપવામાં મદદ કરે છે. નોંધ: ગોળવાળી ચાનું વધુ પડતું સેવન નુકસાનકારક સાબિત થઈ શકે છે. ડાયાબિટીસના દર્દીઓએ ગોળવાળી ચાનું સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી જોઈએ. ચાને લાંબા સમય સુધી ગોળ નાખીને ઉકાળો નહીં, નહીં તો ચા ફાટી શકે છે. જો તમે ગોળવાળી ચા પીવાનું વિચારી રહ્યા હોવ, તો ઉપર જણાવેલ બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી છે.